સમસ્ત લેવા પાટીદાર સમિતિ આયોજિત ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનો વિરોધ કર્યો હતો. સુરતમાં આપના હોદ્દેદાર રજની વાઘાણીએ રસ્તા પર લાગેલું બેનર કટર વડે ફાડી નાખ્યું હતું. બેનરમાંથી સરદાર પટેલનો ફોટો રજની વાઘાણી દ્વારા કાપી નાખવામાં આવ્યો હતો. સાથે લેવા પાટીદારનું લખાણ પણ કટર વડે કાપી નાખવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિરોધ કરવાનો આપનો ખુલ્લો પડકાર. રજની વાઘાણીએ મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જેટલી બાઉન્ડ્રી વોલ મારવી હોય તે મારી રાખજો, ખુરશીઓ બાંધી રાખજો, જમવાની ડીશ પણ રાખતા નહીં, બાકી સામી છાતીએ વિરોધ થશે. પાટીદારોના સન્માન કરવાના હોય તો ફક્ત ભાજપના નેતાઓનો જ કેમ? કરવું હોય તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનું પણ કરો, અન્ય પક્ષના નેતાઓનું પણ કરો. ભાજપના નામે કાર્યક્રમ કરી નથી શકતા એટલે પાટીદારોના નામે કાર્યક્રમ કરવા નીકળી પડ્યા છો. રજનીકાંત વાઘાણીનો પાટીદાર અગ્રણીઓને ખુલ્લો પડકાર આપ્યો છે.
એ સરદાર પટેલ સાહેબના ફોટાને આમાંથી દૂર કરવો છે, કારણ કે સરદાર પટેલ પૂજનીય છે. સરદાર પટેલનો ફોટો આવા ડ્રગ્સના હપ્તા લેનાર, દારૂ વેચનારા વ્યક્તિઓ સાથે સારો ન લાગે. બીજું કે અહીંયા હવે આ બેનર કંઈક બરાબર લાગે. આ લેવા પાટીદાર એ શબ્દ કાઢી નાખ્યો છે. આ એટલા માટે કે સરદાર પટેલ એ મહાન હસ્તી છે, વિભૂતિ છે. એમણે આ દેશને બહુ મોટું યોગદાન આપ્યું છે. એમના ફોટા આ બેનરમાં સારા ન લાગે. જેમને ડ્રગ્સ વેચવું છે, જેમને દારૂના હપ્તા લેવા છે, જેમણે ગુજરાતની દશા આખી બગાડી નાખી છે, એવા લોકો સાથે સરદાર પટેલ સારા ન લાગે. અને બીજું, મારે ભાજપના લોકોને કહેવું છે કે ભાઈ, તમારે કાર્યક્રમ કરવો જ હતો તો ભાજપના નામ ઉપર કરો ને. તમે કોણ લેવા ને કડવાને અલગ કરવા વાળા? ભાઈ, અમે પાટીદારો એક છીએ. પાટીદારની અંદર ભાગલા પાડવાનું કામ તમે ન કરો. ભાજપ વાળા ભાગલા પાડવા નીકળ્યા છે. સમસ્ત લેવા પાટીદાર સમાજ સુરત એટલે શું કહેવા માંગો છો ભાઈ? લેવા કડવા કરનારા તમે કોણ? અમે પાટીદારો એક છીએ. અમે બધા જ યુવાનો જાગૃત છીએ.